વડોદરાના શેરખી રાણિયા તલાવડી પાસેના રોડનું પુરાણ ધોવાયું. રોડ નીચે ધોવાણ થતા વાહન ચાલકોને મોટા અકસ્માતની ચિંતા સતાવી રહી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી વાહન ચાલકોએ ભોગવવી પડે તેવી સ્થિતિ સર્જાઈ. સ્થાનિકોએ રોષ વ્યક્ત કરતા કહ્યું, અમારા ગામનો કોઈ માલિક જ નથી, તલાટી ક્યારેય આ વિસ્તારમાં આવતા નથી. સ્થાનિકોએ કહ્યું, અગાઉ વરસાદ પડ્યો ત્યારે ફોટા સાથે રજૂઆત કરી હતી, છતાં અહીં કોઈ કામગીરી નથી કરાઈ.
તો માંગ એક જ કરી રહ્યા છે કે અમારો દિવસમાં 3થી 4 વખત આ જ રસ્તા ઉપર અમારું અવર જવર રહેશે, બરાબર? અને કમસે કમ અહીંયા દરરોજના 200થી 250 વ્યક્તિઓનો રસ્તો છે અને તો બી યોગ્ય કામગીરી થતી નહીં.
અહીંયા પોદાર સ્કૂલની આગળ કેનાલેથી આ આગળ એક લીમડી તળાવ છે, ત્યાં સુધી આ રસ્તો આરસીસી બનાવેલો હતો, પણ અહીંયા યોગ્ય નાળું નહીં બનાવવાનું ધોવાણ થઈ ગયું છે વધારે વરસાદ પડવાથી. આ લોકો રસ્તો તો સારો બનાવ્યો છે, પણ પ્રોપર જે અહીંયા ભૂંગળા નાખવા જોઈએ એ નહીં નાખ્યા, એના લીધે આ બધું ધોવાઈ ગયું છે.
આણંદના પેટલાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના વિરામ બાદ પણ પાણી નથી ઓસર્યા. તાજેતરમાં 8 દિવસ અગાઉ પડેલા વરસાદે તબાહી મચાવી છે. પેટલાદ તાલુકાના નાર, પંડોળી, આમોદ અને માણાજ સહિતના ગામમાં ખેતરોમાં પાણી ભરાયા છે. ખેતરોમાં ડાંગરના પાક પર વરસાદી પાણી ફરી વળતા ધરતીપુત્રોને મોટું આર્થિક નુકસાન થયું છે. આમોદ ગામનું તળાવ તૂટતા ગામ બેટમાં ફેરવાયું છે. ખેડૂતોના પાકનો પણ નાશ થયો છે. આમોદ ગામના રોડ રસ્તા પર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી.
વરસાદ બહુ પડ્યો છે અને અમારે બહુ નુકસાન થયું છે. ડોંગરો બધી ડૂબી ગઈ અને આવું જ પરિસ્થિતિ થઈ ગઈ છે. અમને કંઈ આર્થિક મદદ કરો એવું અમે તમને જણાવીએ છીએ સરકારને.
આ કયા કયા ગામમાં ડાંગર ડૂબી ગઈ છે?
આમોદ, નાર, પંડોરી, માણા, આ બધા ગામોમાં 4થી 5 ગામમાં ડોગર બધી ડૂબી ગઈ છે.
આમોદ ગામ છે. હવે તળાવ છે, હવે કાલ સાંજ સુધી વરસાદ રહ્યો, અમે તળાવ ફાટ્યું છે. શું એટલે બહુ જબ્બર એને નુકસાની છે, કંઈ આવવા જવાનો રસ્તો નથી ને ડાંગરો બાંગરો બધું ખલાસ થઈ ગયું છે. આજુબાજુના ગામડામાં ખલાસ થઈ ગયું છે.
આણંદ જિલ્લાનો પેટલાદ તાલુકો એનો આ આમોદ ગામ, વરસાદ વિરામને 7 દિવસથી બી ઉપરનો સમય થઈ ગયો છે, હજી પણ આ ગામ જળબંબાકાર. આ આમોદનું આ તળાવ છે, બતાવવા માંગુ છું દ્રશ્યમાં. ચોક્કસ કહેવાય છે કે આ તળાવ ફાટતા આખા જે આ વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણીની સ્થિતિ છે. ગામનો આ પ્રવેશદ્વાર છે અને આ રસ્તો આખો એક બીજા અન્ય એક ગામને જોડતો રસ્તો છે અને ત્યાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. દ્રશ્યમાં ચોક્કસ દેખાય છે, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. અહીંયા ઘણી બધી ખેતીની જમીનને પણ નુકસાન છે. લોકોનું અહીંયા જે જીવન છે હાલ બહુ ત્રસ્ત બન્યું છે. આ પરિસ્થિતિમાં જીવવું કેવી રીતે અહીંયા સ્થાનિક લોકોને પણ સમજ પડતી નથી. ખૂબ મોટો પ્રશ્ન છે. ત્યારે અહીંના લોકોની એક જ માગણી છે, આ વરસાદી પાણીનો સત્વરે તાત્કાલિક નિકાલ થાય. Janak Jagirdar, news18 Gujarati, Petlad.
દ્વારકાના ખંભાળિયા લોકમેળામાં લોકોની આતુરતાનો અંત આવ્યો. વહીવટીતંત્ર તરફથી તમામ રાઇડ્સની મંજૂરી આપવામાં આવી. પ્રાંત અધિકારી કરમટાએ આ બાબતને લઈને જાહેરાત કરી. સરકારની ગાઈડલાઈન મુજબ આજથી વિધિવત રીતે લોકમેળો શરૂ થયો. અગાઉ મોટી રાઇડ્સને સેફટીના કારણસર બંધ રખાઈ હતી, ત્યારે હવે તમામ રાઇડ્સને મંજૂરી મળતા વેપારીઓ અને લોકોમાં આનંદ વ્યાપ્યો છે.
અને તે આધારે અત્યારે આપણે ટોટલ 27 લાયસન્સ ધારકોને પરફોર્મન્સ લાયસન્સ ઇસ્યુ કરેલા છે, જેથી આજથી લોકોની સલામતી અને સેફ્ટી જાળવી અને તમામ રાઇડ્સો ચાલુ થઈ જશે.
હવે વાત ગણેશોત્સવની. દેશભરમાં ગણેશ ચતુર્થીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. rajkot શહેર ભાજપ દ્વારા રેસકોર્સ મેદાન ખાતે ગણપતિ મહોત્સવનું આયોજન કરાયું છે. rajkot મેયરના નિવાસસ્થાનેથી શોભાયાત્રા નીકળી રેસકોર્સ મેદાન સુધી પહોંચી હતી. આ તરફ વડોદરામાં ગણેશજીની શાહી સવારી નીકળી હતી. લક્ષ્મી વિલાસ પેલેસમાં ગણેશોત્સવનું આયોજન કરાયું. શહેરના દાંડિયા બજાર સુધી પાલખીમાં ગણેશજીની શોભાયાત્રા નીકળી હતી. બેન્ડબાજા સાથે લક્ષ્મી વિલાસ પેલેસના દરબાર હોલમાં ગણેશજીની સ્થાપના કરાઈ. સુરતના લાલ દરવાજા વિસ્તારમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરાઈ. વૃક્ષની છાલમાંથી ગણેશજીની મૂર્તિ બનાવી પર્યાવરણ બચાવવાનો સંદેશ આપ્યો છે. મહેસાણામાં ગણેશજીને પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર અપાયું. આજથી ગણેશોત્સવના પાવન અવસરની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે રાજ્યમાં ધામધૂમથી ગણેશ ચતુર્થીની ઉજવણી કરાઈ રહી છે. ગણપતિ દાદા એવા છે કે જેને આપવામાં આવે છે ગાર્ડ ઓફ ઓનર. વાત છે મહેસાણાના સિદ્ધિવિનાયક મંદિરની, જ્યાં ગાયકવાડ સમયથી 111 વર્ષથી બિરાજમાન જમણી સૂંઢવાળા ગણેશજીને ગાર્ડ ઓફ ઓનર અપાઈ છે. ત્યારે ગણેશોત્સવના રોજ પોલીસે વિઘ્નહર્તાને ગાર્ડ ઓફ ઓનર આપ્યું. આ પરંપરા 100 વર્ષથી વધુ સમયથી ચાલતી આવે છે. કહેવાય છે કે રાજા સયાજીરાવ ગાયકવાડ અહીં દર્શન કરવા આવતા હતા, જેઓ ગણપતિ દાદાના પરમ ભક્ત હતા, જેઓએ ગાર્ડ ઓફ ઓનરની શરૂઆત કરી હતી અને આ પ્રથા આજે પણ દર વર્ષની જેમ જાળવી રાખીને મહેસાણા પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર અપાયું.
અમારા ગણપતિ મંદિર બહુ 100 વર્ષ ઉપરાંતની સ્થાપિત છે. જે તે વખતે ગાયકવાડ સરકાર હતી અને એ ગણપતિ દાદાને બહુ સારી રીતે માનવાવાળા એમના ઈષ્ટદેવ હતા અને એ ત્યારથી આ પરંપરા ચાલુ છે અને એ વખત ગાર્ડ ઓફ ઓનર અને વાજતે ગાજતે અહીંથી પોતે હેડક્વાર્ટરમાં ગણપતિ દાદાને પૂજન કરવા મૂર્તિ લઈ જતા હતા. કેટલાક સમયથી હવે મૂર્તિ લેવા આવતા નથી, પણ ગાર્ડ ઓફ ઓનર જે છે એ કન્ટિન્યુ આજ પર્યંત પોલીસ હેડક્વાર્ટર દ્વારા આપવામાં આવે છે.
સયાજીરાવ ગાયકવાડ, ગાયકવાડી સરકાર મહેસાણાની અંદર હતી અને ગાયકવાડ પોતે મરાઠા હતા, તો એમને પણ ગણપતિ દાદાનું મંદિરની અંદર ભાગ લઈને સરસ મંદિર બંધાયું અને અહીંના કલાલ પરિવારે પણ અહીં આગળ એની અંદર સાથ સહકાર આપીને સરસ ભવ્ય મંદિર બનાવીને ભગવાનની શોભાયાત્રા કાઢવાનો વિચાર કર્યો. પણ એ વખતે એમને એક સંકલ્પ થયો છે કંઈક અને સંકલ્પ પરિપૂર્ણ દાદાએ કર્યો. એ વખતથી પરંપરા અત્યારે હાલે ચાલુ છે કે સયાજીરાવ પોતે હતા એ વખતે ગાર્ડ ઓફ ઓનર આપવાની પરંપરા છે. અત્યારે હાલના સમયની અંદર પણ ગાર્ડ ઓફ ઓનર આપીને ભગવાનને સન્માન કરીને પછી ભગવાન નગર યાત્રાએ જાય છે.
મહેસાણાના આ પવિત્ર ગણપતિ મંદિર ખાતે દર વર્ષની જેમ આજે પણ ગણપતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ગાયકવાડના રાસથી આ ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે અને તેને એ વખતથી જ ગાર્ડ ઓફ ઓનર અહીંયા અપાય છે, એ પરંપરા છે. એ પરંપરા આજે પણ આપણને જોવા મળી છે.
પાટણ જિલ્લામાં છેલ્લા 15 દિવસમાં પડેલા અવિરત વરસાદે ખેડૂતોને મુશ્કેલીમાં મૂક્યા છે. વઢિયાર પંથકના સમી તાલુકાના ખેતરોમાં હજુ પણ વરસાદી પાણી નથી ઓસર્યા. ખેડૂતોનો તમામ પાક પાણીમાં નિષ્ફળ ગયો. સમી તાલુકામાં અત્યાર સુધી સિઝનનો 21 ઇંચ વરસાદ નોંધાયો છે. ખેડૂતોએ ઘણી આશાઓ સાથે 49,150 હેક્ટર વિસ્તારમાં વિવિધ પાકોનું ચોમાસું વાવેતર કર્યું છે.
નું વાવેતર કરેલું હતું, એરંડાનું વાવેતર કરેલું હતું, મગફળીનું વાવેતર કરેલું હતું, અડદનું કરેલું હતું, તુવેરનું કરેલું હતું, બાજરી પણ વાવેલી હતી, જુવાર પશુ માટે વાવેલી હતી. તો આ બધો પાક સદંતર નિષ્ફળ ગયેલ છે.
ઘરમાં કાંઈ પહોંચ્યું રહ્યું નથી. બીજું વારામાં ખાતર પાણીમાં બધા પૈસા અમે કાઢી નાખ્યા છે. હવે અમારા કને કાંઈ રહ્યું નહીં.
અહીંયા અમારે મુખ્યત્વે ચોમાસું પાકમાં એરંડા, કપાસ, તુવેર, અડદ જેવા પાકો અને પશુઓ માટે ઘાસચારા માટે વાવેતર કરેલું હતું. પરંતુ આટલા અતિ વરસાદથી અમારે પાણીમાં અહીંયા ખેતરોમાં પાણી ઘણા બધા ભરાઈ ગયા છે, જેથી અમારે પાક બધો અમારો નિષ્ફળ ગયો છે.
અત્યારે ઘરે પૈસા પણ નથી, ખાવાનું અનાજને બધું પલળી ગયેલું છે. અત્યારે રસ્તા બહુ ખરાબ થઈ ગયેલા, રસ્તામાં પણ આવે એવું નથી. એટલે બહુ સરકાર સહાય કરે તો બહુ સારું.
પાટણ જિલ્લામાં પડેલા અવિરત વરસાદે ખેડૂતોના હાલ બેહાલ કર્યા છે. ત્યારે ગ્રાઉન્ડ ઝીરો report ઉપર ન્યૂઝ 18ની ટીમ પહોંચવા જઈ રહી છે. ત્યારે દ્રશ્યો બતાવીશ કે આ વિસ્તાર છે વઢિયાર પંથકનો, સમી તાલુકાના ગામના વિસ્તાર છે, જ્યાં જે જગ્યાએ સ્થળ છે તે જગ્યાએ પાણી જોવા મળ્યું છે, એટલે કે જળ ત્યાં પ્રવાહી જોવા મળ્યું છે. એટલે ચોક્કસ કહીએ કે આ પાણીની અંદર ખેડૂતોની તમામ મહેનત તેમજ જીવન પૂંજી ક્યાંક પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ખેડૂતોએ જે મહા મહેનતે જે પાકોનો ઉછેર કર્યો હતો, પરંતુ પાછળથી અવિરત વરસાદ જે આવ્યો હતો તેના કારણે ખેડૂતોની તમામ મહેનત પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. હજુ તો ચોમાસાના ઘણા દિવસો બાકી છે, પરંતુ અત્યારથી જ પાટણ જિલ્લામાં 100% વરસાદથી જ જે તળાવો છે તે ક્યાંક સમંદરની જે માફક ભર્યા છે. એટલે ખેડૂતોએ ચોમાસું પાકમાં જે ઘાસચારો સહિત જે કઠોળનો વાવેતર કર્યો હતો તે તમામ પાક હવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને ખેડૂતોને હવે ક્યારે પાણી ઓસરશે અને આગળનું વાવેતર ક્યારે કરશે તે જ આશામાં ખેડૂતો હવે જીવી રહ્યા છે. ચોક્કસ કહીએ કે જે રીતે ટ્રેક્ટર ઉપર સવારી કરીને ખેતરો સુધી જવું પડે છે, ના માત્ર ખેતરોમાં પાણી ભર્યો છે, પરંતુ ખેતરે જવાના કાચા માર્ગમાં પણ ક્યાંક ઢીચણસમા પાણી ભરાવાના કારણે ખેડૂતો પારાવાર મુશ્કેલીમાં વેઠી રહ્યા છે. ખેતરે જવું હોય તો પણ ખેડૂતો હાલની સ્થિતિએ જઈ શકતા નથી. મોઘા મૂલા પાકો પાણીમાં ગરકાવ છે. બીજી બાજુ ખેડૂતો ઘરમાં પુરાઈને ક્યાંક ચિંતામાં વ્યક્ત કરી રહ્યા છે, પાક બચશે તો કઈ રીતે બચશે. એટલે ચોક્કસ કહીએ કે હાલ તો પાટણ જિલ્લાના જે વઢિયાર પંથક છે તે ખેડૂતોની સ્થિતિ દયનીય સ્થિતિમાં મુકાઈ જવા પામી છે. અશરફ ખાન.